નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં શક્તિપીઠ અંબાજી ખાતે વનસેતુ ચેતના યાત્રાનો ભવ્ય સમાપન સમારોહ યોજાયો. અયોધ્યા ખાતે યોજાયેલ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું હજારો ભાવિ ભક્તોએ જીવંત પ્રસારણ નિહાળ્યું. આજના દિવસથી દેશમાં રામરાજ્યના નવા યુગની શરૂઆત થઈ રહી છે. આ યાત્રાને અદ્ભુત આવકાર મળ્યો છે. રાજ્યના વન અને પર્યાવરણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં આજરોજ શક્તિપીઠ અંબાજી ખાતે વનસેતુ ચેતના યાત્રાનો ભવ્ય સમાપન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત ઉમરગામથી અંબાજી સુધીની વનસેતુ ચેતના યાત્રા આજે શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચતા હડાદ ખાતે યાત્રાનું સ્થાનિક તંત્ર અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વનસેતુ ચેતના યાત્રાનો સ્વાગત સમાપન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અયોધ્યા ખાતે થઈ રહેલ પ્રભુ શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું. આ પ્રસંગે કાર્યક્રમ સ્થળે જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર અંબાજી રામમય બની જવા પામ્યું હતું. આજથી દેશમાં રામરાજ્યનો નવો યુગ શરૂ થઈ રહ્યો છે તેમ જણાવતા રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે ઉપસ્થિત જનમેદનીને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શુભકામનાઓ અને અભિનંદન પાઠવ્યા હતા. વનસેતુ ચેતના યાત્રા અંતર્ગત અનેક લાભાર્થીઓ સરકારની વિવિધ યોજનાનો લાભ લેવા માટે જાગૃત બન્યા હોવાનું જણાવી ઉમરગામથી અંબાજી સુધીની યાત્રાની ફલશ્રુતિ જણાવી. ગરીબોના કલ્યાણ માટે સતત ચિંતન કરતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વનબંધુઓના વિકાસ માટે વનબંધુ વિકાસ યાત્રાનો અંબાજીથી ઉમરગામ પ્રારંભ કરાવ્યો હતો. વનસેતુ ચેતના યાત્રાનો ઉમરગામથી અંબાજી સુધી પ્રારંભ કરાવી સમગ્ર આદિવાસી વિસ્તારમાં સરકારી યોજનાના લાભ મળે તેવું કાર્ય કર્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન ભારત કાર્ડ જેવી અનેક યોજનાઓથી આદિવાસીઓના જીવનમાં નવી શરૂઆત થઈ છે. વનસેતુ ચેતના યાત્રા 14 જિલ્લામાં ફરી આજે મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચી. સમગ્ર યાત્રા દરમિયાન ઠેર ઠેર આ યાત્રાને અદ્ભુત આવકાર મળ્યો છે. આ યાત્રાથી વનબંધુઓ અને સરકાર વચ્ચે એક નવી ચેતનાનો સેતુ બંધાયો છે તેમ જણાવી સૌને ભગવાન શ્રી રામના નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, સુશ્રી રમીલાબેન બારા, અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી યુડી સિંહ, અગ્ર સચિવ શ્રી સંજીવકુમાર, જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર સિંઘ, નાયબ વન સંરક્ષક શ્રી પરેશભાઈ ચૌધરી, સંગઠન મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, અગ્રણીઓ સર્વશ્રી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, લાદુભાઈ પારકી સહિત જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી વનબંધુઓ અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
અંબાજી સુધી નીકળેલી આ વન સેતુ ચેતના યાત્રા 14 જેટલા જિલ્લા ફરીને આજે મા જગદંબાના પાટણગઢમાં આવી છે. ત્યારે યાત્રાનો મુખ્ય હેતુ વનબંધુ કલ્યાણ યોજનાના તમામ લાભો લાભાર્થી સુધી પહોંચાડવાના, પીએમ જનમન યોજના જે મુખ્ય જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિમ જૂથ માટે સમાવેશ 75 જેટલી જ્ઞાતિઓ માટે કાઢી અને 24,000 કરોડનું જે બજેટ મંજૂર કર્યું, એના માટેની યોજના લોકો સુધી પહોંચાડવાનું આ ઉદ્દેશ. સાથે સાથે વનકર્મી અને વનવાસી લોકો જે સવારથી લઈને જંગલમાં જતા હોય, નાના મોટા મતભેદો થતા હોય, એ બંને વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બને અને વનની અંદર એક ચેતના જાગે એ હિસાબે આ યાત્રા કાઢી હતી. સાથે સાથે યાત્રા જ્યાંથી નીકળી હતી ત્યાંથી ઉનાઈ માતાનું મંદિર છે, સબરીધામ છે, તે એક ભગવાન શ્રી રામના જે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યું હતું, ત્યાં ઐતિહાસિક મંદિરોની પણ આ મુલાકાત લેતી લેતી યાત્રા અંબાજી પહોંચી છે. આજે જોયું છે, આજે અત્યારે જ ભારત દેશની અંદર એક નવા યુગનો પ્રારંભ થઈ રહ્યો છે અને રામરથ શરૂ થઈ ગઈ છે.
સર, અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ગઈ છે, હવે સર, અંબાજી કોરિડોરની શરૂઆત ક્યારે થશે?
એનો ટોટલ મેપ બની ગયો છે અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે બધા જ ધાર્મિક સ્થળોનો પૂર્ણ એને નિર્માણ કર્યું છે, તેમ જેવી રીતના જોયું છે કે 536 વર્ષ પછી પાવાગઢની અંદર જે ધજા લહેરાતી હોય, આપણે જોયું છે કે મહાકાળેશ્વરનું મંદિર હોય કે કાશી વિશ્વનાથ હોય, તો આજે એ પણ અંબાજીની અંદર લગભગ 75 મીટરના રાઉન્ડમાં એ મંદિરની પ્રદક્ષિણા થાય એ માટે પણ તમામ મેપ પ્લાન બની ગયો છે. ટૂંક સમયમાં આ કામ ચાલુ થઈ જશે.
Reporter Manu Parmar, Sabandh Bharat news, Danta.